ગુજરાતનો દરિયા કિનારો જાણે ડ્રગ્સ માફિયાઓ માટે સ્વર્ગ સમાન બન્યો હોય તો અવારનવાર કરોડો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો ઝડપાતો હોય છે. ત્યારે આજે ફરી અરબી સમુદ્રમાંથી એકસો તોતેર કિલો ડ્રગ્સ સાથે કોસ્ટગાર્ડ અને એટીએસ દ્વારા બે માછીમારોને ઝડપી પાડી સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી. ગત રોજ સો કરોડનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. ગત રોજ ગુજરાતના દરિયાકાંઠા નજીકથી એનસીબી તેમજ કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના દરિયાકાંઠામાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ગુજરાતના દરિયા નજીકથી આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીકથી ડ્રગ્સ ઝડપાયું હતું. એક ચાર પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરી. સુરક્ષા એજન્સીએ જણાવ્યું કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ગુજરાત સાથેના સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટ ગાર્ડે ગુજરાતના દરિયાકાંઠે આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીક આશરે નેવું કિલો ડ્રગ્સ સાથે ચૌદ પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરી છે. છેલ્લા કેટલાક દિવસોથી ગુપ્તચર માહિતીના આધારે એજન્સીઓ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.